Good morning everyone, કેમ છો બધા? Welcome to our another vlog. Jayu, as always, શું કરી રહી છે તું?
હેલો એવરીવન, કેમ છો બધા?
શું કરે છે?
શિમલા મરચાને એડમાયર કરતી હતી અને હું વિચારતી હતી કે આ હવે મરચાનું શું બનાવીશ.
અચ્છા, હા, કેટલા સરસ થયા છે નહીં? ક્યાં ગઈ તું?
અરે, અહીંયા જ છું.
<laughs> શું કરે છે તું?
હું છે ને આ બધા કુશન ઉપાડું છું. આજે આપણે છે ને ગાર્ડન ક્લીન કરવાનું છે, ઓકે? બિફોર ઠંડી આવી જાય, આપણી વાટ લાગી જાય, પછી ગાર્ડન નહીં ક્લીન થાય, તો આજે ગાર્ડન ક્લીન કરવાનું. ચાલો, ગાર્ડન ક્લીન કરીએ. સોનુ, આ બધી અહીંથી હવે ખાલી કરી નાખી છે ચેર અને ત્યાંથી કરી નાખી છે. હાફ મૂકી દીધી છે, હાફ આપણે બાકી છે. Okay, we doing good, Sonu. ચલો.
Very good, yes.
Yes.
Yes. આ શું છે? ડફલી વાલે ડફલી બજા. શું કરે છે? ઊભી જ છે.
આ અહીંયા કોણ લેવું છે? Please let me know, okay?
<laughs> In the comments below.
ઘરના જ કોઈ મેમ્બર લેવા.
એટલે ઘરના કમેન્ટ કરશે ને કે કોણ વેલણ લઈને આવ્યું છે.
ये बेलन
જનતા જવાબ માંગતી હૈ.
જનતા નહીં, જયુ જવાબ માંગતી है. બેલન यहाँ पे કોણ લાય? સોનુ, શું ગોતે તું?
બટરફ્લાય. બટરફ્લાય.
હમણાં તો અહીંયા જ હતું.
બટરફ્લાય ઉડી ગયું.
એવું કેવું ઉડી ગયું?
એ બટરફ્લાય, બટરફ્લાય એ fly.
I found it.
શું કરે તું? ડિઝાઇન બગાડી નાખી.
આ શું ડિઝાઇન છે?
એ ડિઝાઇન કઈ હતી મેં આમ જો, આમ સંગીત ખુરશી રમવાની.
ગાઈસ, સંગીત ખુરશી. આ છે જયુની સંગીત ખુરશી.
ચાલો, સંગીત ખુરશી રમવા. કોને કોને આવડે છે સંગીત ખુરશી રમવા? મને કહેજો કમેન્ટ કરીને.
આ શું કરે છે તું?
હું સંગીત ખુરશી રમું.
એકલા એકલા રમે તો બધા જીતી જાય.
એટલે તો એકલા એકલા જ રમતી.
બહુ સારું. તો
આજે ગાર્ડન સાફ થવાનું છે કે કાલે જ ફિનિશ થશે?
Fuck guys.
Guys ને નથી જવાનું. Go back to work. We need to go back to work. Go back to work. Go back to work. So હવે અમારું અડધું કામ પતી ગયું છે અને હજુ અડધું કામ બાકી છે અને હું હવે બેઠી છું, 5 મિનિટ બ્રેક લઈ રહી છું.
આલુ લે લો, શિમલા મરચા લે લો, રીંગણા લે લો, એડેબલ ફ્લાવર લે લો. થાકી ગઈ હવે હું યાર.
તો હવે તું બેસી જઈશ.
હું my 2 minutes break yeah.
Jayu is on 2 minutes break.
હા, હું બ્રેક ઉપર છું, પણ તમારે તો કરવાનું છે ને.
Break time.
તું ને રીકે બધું મૂકવા માંડો. હાલો જલ્દી.
બેટા બેટા, બોલ બોલ જ કરવું છે તારે.
હું રીકીને કહું છું કે આ બધું પાણી પાણી પેચવાઈ નાખે છે આ વિન્ડોમાં એમ.
What do you say?
એય, મૂકી દે રીકી.
<laughs> Ricky, go save yourself.
I have a whole bucket.
<laughs> Ricky પાસે બકેટ છે, જોયું તું? જો જો જો, તું સાચવી લેજો. રિકી પાસે બકેટ છે.
આ કઈ સાબુ વાળા પાણી થોડી નાવાનું છે.
હા, ધોઈ નાખશે તને.
તો આ વાઇપર નથી સારું, આને કઈ હાથેથી લઈ નાખું સારું.
તારે હાથ વાઇપર જેવા છે.
એટલે હાથ થોડું
લિટરલ મિનિંગ તો એ જ થાય ને.
તો હાથ એટલે કે આમ કઈ પોતું બોતું લઈને ઇન્ડિયા સ્ટાઇલમાં ગાભો બાબો લઈને.
Indian style, okay.
જોઈ અહીંયા નીચે.
ક્યાં? ત્યાં બાજુવાળાનું ઘર ખુલ્લું છે. એ જો, દ્રાક્ષ આવી છે.
હું એ જ કહું તને, જો કેવી મસ્ત છે છતાં એવું તોડાય નહીં કે આપણે લંડનમાં રહી છે, કેસ થઈ જાય.
હાલ લઈ લે. આ તો લંડનમાં રહી છે, કેસ થઈ જશે. સાંભળતો છે. જો, એનો દરવાજો બંધ છે.
આપણે એને માંગી લેવાનું કે માઇકલભાઈ, અમને દેશો જરાક થોડી ગ્રેપ્સ એમ જોતી હોય તો.
ચાલ, લઈ લે.
આ છે ને રમીને નીચે આવી જશે ને આપણી બાજુ, તો આપણે લઈ લેશું. તો કઈ કોઈ કી નહીં, નહીં આપણે એને પછી કહેવાનું મને દિયો થોડીક. મારા વાળ જુઓ.
બરાબર છે. નારદ મુનિ કરતા તો સારા છે.
નારદ મુનિ કીધી તે મને.
નારાયણ નારાયણ. નાસ્તો.
નાસ્તો નથી કરવાનો?
હા, ચાલ નાસ્તો કરીએ.
બેસી જઈએ છીએ. શું મંગાવ્યું છે?
હા, વેન્ઝલમાંથી મંગાવ્યું છે. આમાં ચીઝ એન્ડ ઓનિયન છે પપ્પાની, ના લેતી હો.
ના, ઓ નહીં લઉં એવું કોઈનું.
તારા માટે શું મંગાવ્યું તું? પીઝા?
હા, પીઝા બગેટ હતું બે, બગેટ ના આવ્યો.
આ રહ્યું, આ છે. આ મારું છે વીગન રોલ, તારું જે હોય ગોતીને લઈ લે.
I think it's this one. હવે છે અમારો નાસ્તાનો ટાઈમ. અમે કરશું નાસ્તો અને પછી કરશું અમે carry on.
મારો Vegan sausage roll, my favourite.
Good. Look at Jayu, so happy.
Thank you Jay. હજી તો આપણે આ બધો પથારો ઉપાડવાનો સોનું કિચનમાંથી.
બધું થઈ જશે.
આ શું થઈ ગયું તને પગમાં?
મન પગમાં દુખે છે હવે.
લ્યો, એટલી વારમાં પગમાં દુખવા માંડ્યું.
એનો રાઈટ છે, મારો લેફ્ટ.
તમારો કયો છે?
લેફ્ટ.
લેફ્ટ. મારો રાઈટ છે. કોઈ દિવસ
બે જણા લંગડી લંગડી રમે, કઈ નહીં, લંગડી લંગડી રમવું તો કામ તો કરવાનું.
ના, એવું કરજો, જ્યારે તમારે બહાર જવું હોય ને તો તમે મારો લેફ્ટ લઈ જજો. મારે જ્યારે જવાનું હોય બહાર ત્યારે તમે મને તમારો રાઈટ આપી દેજો. એટલે તમારી પાસે બે વોકિંગ પગ હોય ને.
એનો પગ કેમ દુખે ખબર તને?
ના.
કાલે છે ને અહીંયા ઓલામાં લગાવ્યું હતું, શું કે છે, કેબિનેટમાં ગોરીલા ગ્લુ
કેબિનેટ છૂટું પડી ગયું હતું, તો એને છે ને એકચ્યુઅલી ધક્કો મારવાની
નો.
ફિટ કરતા હતા. મેં કીધું ગ્લુ લગા,
જરૂર હતી, તો એને હું કિક કરતી હતી, તો મેં એને બહુ જોશ જોશમાં કિક કરી દીધું, તો પછી મને પગ દુખવા માંડ્યો અને એમાં જવું ગોરીલા ગ્લુ લગાવતી હતી અને અંતે ગોરીલા ગ્લુ તો કંઈ લાગ્યું ને બધું છૂટું પડી ગયું આખું, અને મારો પગ બી દુખવા માંડ્યો.
એવી રીતે કોણ ઢીકા મારે કેબિનેટને?
ઢીકા ઢીકા આમ હોય, આમ કહેવાય એને કહેવાય ઢીકા મારવા, આ હોય એને કહેવાય લાત મારવી.
મંડી જ પડી હતી, લતું મારતી હતી. આ ભૂલી ગઈ, કોક વાર મારે ભૂલાઈ જાય. હવે લતું પાટું બધું દેવા માંડી હતી, ઠોકમ ઠોક.
તું કહેતી હતી કે સોનુ ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર, તો ધક્કો મારતી હતી.
ધક્કો લતમાં કઈ ફેરો જ ન હોય.
પણ ધક્કો એટલે તો પણ એમ કેમ ધક્કો મારો? અહીંયા કેબિનેટ પકડ્યું તો આમ આમ લાત જ મારવી પડે, નીચેથી કઈ રીતે એને ધક્કો મારવો?
તો
એટલામાં ના થાય, લાત મારવી પડે.
એટલી બધી લાત મારે કે આપણો ટાટિયો આમ થઈ જાય, ભંગાઈ જાય એટલી.
શું તો ઓલું લાતો કે ભૂત બાતો સે બાતો કે ભૂત લાતો સમથિંગ સમથિંગ બોલે.
ઈ ભૂત થોડું હતું, ઈ કેબિનેટ હતું. પગ અગર અહીંયા બીન પડી ગયું છે, દેખાય નહીં, ઉપાડે નહીં માણસ જરા ખાઈ લે એમનો. બસ
વાટકો લઈ લો.
હા લઈ લે. આડું આવે તો લેવું તો પડે કે નહીં? હવે આ પાછું આડું આવશે બારીમાં. જગ્યાએ મૂક
ક્યાં મૂકું?
અંદર ઘરમાં કીટુનો છે.
આપણી નાની બેન.
ચાલતું નથી.
શું ચાલતું નથી? સ્વિચ તો ચાલુ કર અંદરથી પણ.
તો તું કર ને, ચાલુ કર ને અંદરથી સ્વિચ.
પેલા આપી દે.
લે, આમાં પૂરી દો.
એમાં મારે કોણ આવે? આપ કોણ કરે? ચલો, 1 2 3.
ચાલો, 2 3.
ઊભી રે.
ઊભી રે, ઊભી રે, ઊભી રે. જય, કઈ રીતે જાઉં છું? ઓકે, ચાલ.
ગોળ ગોળ ફરીને આવતી રે. ગોળ ગોળ ફર, ગોળ ગોળ ફર, આમ ગોળ ગોળ ફર, આ બાજુ, આ બાજુ ગોળ ગોળ ફર.
ક્યાં બોર્ડ પર હો? દેખાતી પણ નથી તું મને.
હા, બસ ગોળ ગોળ ફર, આમ જવા દે. ઊભી રે.
ઓલી બાજુ ફરવાનું છે. કઈ બાજુ ફરવાનું છે?
બસ ફરાઈ ગયું. મૂક દે.
સરસ.
ધીરે ધીરે મૂક પણ.
એમાં ઉપર જ પડી છે.
હાલો, ગરબા નથી ગાવાના, હજી વાર છે. કચરા લઈને, કચરા લઈને કોણ ગરબા ગાય?
બે હાથ છે.
મારા પાસે બે હાથ છે. હવે હાથ ઉપર, બીજો હાથ ઉપર.
આ સોફાનો એક હાથ નથી. સોફાનો એક હાથ નથી.
આ શોલે તો ઠાકુર લઈ ગયો છે. મેં આપ્યો છે, ઉધાર ને. ચલો,
હવે આમ જાય છે.
હા, એને આમ ચોંટાડી દેવાનો.
ઊભી રહે, એક મિનિટ. ચોટાડવાનો ક્યાં?
મોઢા સાથે અહીંયા ચોંટાડી દેવાનો.
એનો હાથ નથી.
એનો એક એક હાથ છે ને, એટલે આપણે ચોંટાડવું પડશે.
હવે ગાર્ડન થઈ ગયું છે અમારું સાફ અને હવે થવાની છે રસોઈની તૈયારી. પણ સોનું બતાવશે અમે કેવું ગાર્ડન સાફ કર્યું છે, ઓકે?
શું બનાવ્યું છે આજે?
કોબીજનું શાક, આમાં છે રાઈસ
હમ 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 આમાં છે દાળ.
અને આમાં છે રોટલી.
Very nice.
ચલો, તો હવે આજનો બ્લોગ અમે અહીંયા કરીએ છીએ ફિનિશ. થઈ ગયો છે ડિનર ટાઈમ, બધા વેટ કરે છે અમારી. આજે અમે બધા સાથે જમવા બેસવાના છે, not me and Sonu.